નમસ્કાર. પ્રવચનની શરૂઆત એક શ્લોકથી કરું છું. જ્ઞાનસાર ગ્રંથનો એ શ્લોક રહેલો છે. કર્મ અષ્ટક નામના પ્રકરણનો એ શ્લોક રહેલો છે. એ શ્લોકમાં કહે છે, દુઃખમ પ્રાપ્ય ન દીનમ દીનઃ સ્યાત, સુખમ પ્રાપ્ય ચ વિસ્મિતઃ, મુનિ કર્મ વિપાકસ્ય જાનન પરવસમ જગત. આ શ્લોકમાં કહે છે કે આખો જગત પરવશ છે. આ જગતમાં જેટલા જીવજંતુઓ રહેલા છે, નાના મોટા, ઝીણા જાડા, સૂક્ષ્મ બાદર, એ બધા જીવજંતુઓ પરવશ રહેલા છે. આપણે બધા જીવ માત્ર આ જગતમાં પરવશ છે. શેના કારણે પરવશ છે? તો કહે છે કે કર્મને કારણે જીવ પરવશ છે. જ્યારે આપણે કર્મ બાંધતા હોઈએ ત્યારે આપણે સ્વતંત્ર હોઈએ, પછી આપણે બંધાઈ જઈએ એટલે પરતંત્ર થઈ જઈએ. આપણી સ્વતંત્રતા ક્યાં સુધી?
જ્યાં સુધી બતાય
જ્યાં સુધી કર્મ બંધાયા નથી ત્યાં સુધી આપણી સ્વતંત્રતા. પછી આપણા હાથ કર્મ સત્તાની સામે હેઠા પડી જાય, પછી કાંઈ ન ચાલે. મેં આમ કર્યું નહોતું ને, મેં આમ કર્યું હતું ને, એ કર્મ સત્તાની સામે કાંઈ પણ ચાલતું નથી. એટલે આપણે બધા પરવશ રહેલા છીએ, પરતંત્ર રહેલા છીએ, પરાધીન રહેલા છીએ. દુઃખમ પ્રાપ્ય ન દીનઃ સ્યાત. દુઃખ આવે ત્યારે તું દીન ન થતો. દીનના ઘણા અર્થ થાય, એમાં એક અર્થ થાય છે ગરીબ. દીનના બીજા પણ અર્થ થતા હોય છે કે જ્યારે આપણને દુઃખ આવે છે ત્યારે આપણે એકદમ ઢીલા થઈ જઈએ, એકદમ આપણે નબળા થઈ જઈએ.
અને આ જગતમાં આ બે ચીજો તો છે જ, સુખ ને દુઃખ. કોઈને પણ દુઃખ ખપતું નથી, કોઈને પણ દુઃખ ભોગવવાની ઈચ્છા નથી. જીવ માત્ર, માણસ જ નહીં, જીવ માત્રને સુખ ખપે છે. સંડાસનો કીડો હોય ને એને પણ સુખ ખપે. તુચ્છમાં તુચ્છ જંતુઓ રહેલા હોય એમને પણ સુખ ખપે. પણ આ બધી ચીજો એવી રહેલી છે કે આપણા હાથની નથી. જ્યારે પણ દુઃખ આવે ત્યારે તું દીનતા ધારણ કરતો નહીં. આપણે ઢીલા થઈ જઈએ, સહન કરવાની શક્તિ ન હોય ને, ઘરમાં કોઈ સમસ્યાઓ આવે, પરિવારમાં કોઈ સમસ્યાઓ આવે, આમ કોઈ સમસ્યાઓ જ્યારે આપણા જીવનમાં આવતી હોય છે ત્યારે આપણે એકદમ દુઃખી દુઃખી થઈ જઈએ, ઢીલા થઈ જઈએ. કારણ કે એ આપણી કમજોરી છે કે સુખ આવે તો આપણે હોંશે હોંશે ભોગવીએ, ત્યારે આપણે કોઈને ભાગ આપવા પણ તૈયાર ન હોઈએ. ક્યારે? જ્યારે આપણે સુખી હોઈએ ત્યારે. અને ઘણી વખત સુખી હોઈએ ત્યારે આપણે ઘમંડમાં પણ રહીએ, ગુમાનમાં, અને આપણે આપણી જાત માટે એવું પણ માનીએ કે મારા જેવો કોઈ સુખી નથી. પણ જ્યારે દુઃખ આવે છે ત્યારે માણસ ભલભલો ઢીલો પડી જાય છે. તો જ્ઞાનસાર ગ્રંથમાં કહે છે મહોપાધ્યાય યશો વિજયજી મહારાજ કે દુઃખ આવે ત્યારે તું દીનતા ધારણ ન કર, અને સુખમ પ્રાપ્ય ચ વિસ્મિતઃ, અને સુખ આવે ત્યારે એકદમ તું છકી ન જા. આ બે ચીજોમાં તું જરાક ધ્યાન રાખ. દુઃખ આવે ત્યારે નબળો ન થા, કમજોર ન થા, એ દુઃખને ઝીલી લે. પણ આ બોલવું સહેલું છે હો, પણ દુઃખ આવે ત્યારે દુઃખને ઝીલવો સામી છાતીએ એ જેવા તેવાનું કામ નથી. કંઈક લોકો બિચારા દુઃખમાં ઢીલા પડી જાય, સુસાઇડ કરે, ઘાસલેટ છાંટી અને શરીરને સળગાવી નાખે, ગળે ફાંસો ખાઈને જીવનનો અંત આણે, કૂવો ભરીને જીવનનો અંત આણે. અને ઘણી વખત આપણને બધાને છે ને આ આયુષ્ય દરમિયાન મરવાના વિચાર બહુ આવે.
આપણે આટલા બેઠેલા છીએ, જીવન જીવીએ છીએ, પણ જીવન જીવતા જીવતા મરવાના વિચાર આવ્યા હશે કે નહીં આવ્યા હોય? આ એક પર્સનલ પ્રશ્ન રહેલો છે, સૌ સૌનો પ્રશ્ન રહેલો છે. પણ સાર્વજનિક રીતે આપણે જ્યારે વિચારીએ ત્યારે ક્યારેક ને ક્યારેક વ્યક્તિને શેના વિચાર આવે? શેના આવે કે આના કરતાં મરી જવું સારું. ઘરમાં વહુ સાસુ સાથે જરા માથાઝીક થાય તો પણ ઘણી વખત જવાબ આપવાની તાકાત ન હોય તો બેમાંથી એક કહે, કહે નહીં, બેમાંથી એક વિચારે કે આના કરતાં તો મરી જવું સો દરજે સારું, રોજ તારી ટક ટક થાય ને. એટલે દુઃખના વિચાર, દુઃખ જ્યારે આવે છે ત્યારે માણસ ઘણી વખત મરવાના વિચાર પણ કરતો હોય છે. અને આ લાઈફ દરમિયાન આપણને બધાને ઘણી વખત આવા વિચાર આવતા રહેતા હોય છે. પણ મહાપુરુષો આપણને હિંમત આપે છે, મહાપુરુષો પુરુષો આપણને હીટ આપે છે કે દીનતા ધારણ ન કર, દુઃખ આવે ત્યારે કમજોરી છોડ. પણ ક્યારે કમજોરી છૂટે? કમજોરી ક્યારે છૂટે? દુઃખ આવે તો પણ કમજોરી ત્યારે છૂટે માણસ પાસે જબરદસ્ત ચિંતન હોય, હૃદયથી માણસ ચિંતન કરતો હોય, એ માણસ સમાધાન કરી શકે કે દુઃખ છે સ્વીકારી લઈએ. પણ માણસ પાસે જો વિચારો ન હોય, માણસ પાસે ચિંતન ન હોય, માણસ પાસે કોઈ સારો રસ્તો ન હોય, તો દુઃખમાં માણસ એકદમ ગભરાઈ જાય. જો આપણે ઘણાના ચહેરા છે ને ખીલતા દેખીએ અને ઘણાના ચહેરા બિચારાના પડેલા જોઈએ આપણે, શાયદ દુઃખી હોઈ શકે, એને હિંમત નથી આવી, બિચારો ઢીલો થઈ ગયો છે, નબળો પડી ગયો છે. શાયદ માણસ નબળો પડે છે એમાં કારણ એ પણ હોઈ શકે કે એની પાસે જે વિચારોની સમૃદ્ધિ ખપે, વિચારોની જે જાહો જલાલી ખપે, એ એની પાસે નથી વિચારોની જાહો જલાલી. એના કારણે આર્ત ધ્યાન થાય. માણસ બિચારો શું કરે? ગ્રહસ્થના ઘરમાં એકબીજાનું એકબીજાનું કોઈ ન માને, ગ્રહસ્થના ઘરમાં નહીં, બધે ઠેકાણે એકબીજાનું એકબીજાનું કોઈ ન માને તો તરત જ આપણને દુઃખ લાગે, ન લાગે? દુઃખ લાગે. પછી મનમાં આપણે એને ગૂંટિયા કરીએ, ગૂંટિયા કરીએ. તો મહાપુરુષો આપણને છાતી મજબૂત બનાવવાની કહે છે અને કહે છે કે દુઃખમાં તમે દીનતા ન રાખો અને સુખ આવે ત્યારે તમે છકી ન જાઓ. જો કે આ પણ જવાનું છે અને આ પણ દુઃખ આવ્યો છે તો સ્થાયી આ ચીજો કોઈ નથી. સંસાર આમે પણ પરિવર્તનશીલ છે. બડી ખટા બડી મઠા બડી મેઠા મેઠ સર્વેની સરખા રાજા રામ ન ડઠ. બે દિવસ ખાટા આવે, બે દિવસ ખારા આવે, બે દિવસ મીઠા આવે. બધાના બધા દિવસો એક સરખા સારા જતા નથી. સુખમાં સાંભરે સોની અને દુઃખમાં સાંભરે રામ. જો સુખમાં સાંભરે રામ તો દુઃખ કહાં સે આએ? દુઃખ આવે ત્યારે કોને યાદ કરીએ આપણે? અરે ભગવાન, સુખ આવે ત્યારે સોનીને યાદ કરીએ, દુઃખ આવે ત્યારે વાસુપૂજ્ય સ્વામીને નમઃ, વાસુપૂજ્ય સ્વામીને નમઃ, શાંતિનાથાય નમઃ. એટલે દુઃખમાં સાંભળે રામ અને સુખમાં સાંભળે સોની. બહુ સુખ આવે, ઘણો પૈસો આવે ઘરમાં, તો તમને રત્નામાં શેની ઈચ્છા થાય? આ લઉં, તે લઉં, ફલાણું લઉં, નથડી બનાવું, આ બનાવું, શું કહેવાય, કાનની બુટી બનાવવું, સરસ મજાનો હાર બનાવવું, શું બનાવવું? એ કે સુખમાં માણસને આ બધા ચેનચાળા કરવાના મન થાય. સુખમાં સાંભળે સોની, દુઃખમાં સાંભળે રામ. જો સુખમાં સાંભળે રામ તો દુઃખ કાં સે હોય? સુખમાં અને દુઃખમાં આપણે પરમાત્માને પરમાત્માને સ્મરતા રહીએ, પરમાત્માની ભક્તિ કરતા રહીએ તો શાયદ દુઃખ ક્યાંથી આવે? પણ આ એક સંસારની ઘટમાળ રહેલી છે. છે જીવન ઘટમાળ એવી, છે જીવન ઘટમાળ એવી, દુઃખ પ્રધાન સુખ અલ્પ થકી ભરેલી. આપણા સૌની જીવનની ઘટમાળ કેવી છે? સુખ છે થોડું અને દુઃખ છે ઝાઝું, એવો આ સંસાર. સુખ કેટલું છે? ભજીયા ખાઈએ ત્યારે થોડી વાર માટે આપણને સુખ લાગે, અને ભજીયા જો મરચીના હોય અને બહુ તીખારેલા હોય તો અડધા કલાક કલાક પછી એ ભજીયા પોતાના પોત પ્રકાશે અને લોટો ઉપાડવો પડે. એટલે શરૂઆતમાં બહુ મીઠો લાગે, સરસ સ્વાદિષ્ટ લાગે, એ જ ભજીયો પછી આપણને તોફાન મચાવી દે.
એટલે આ જીવનની ઘટમાળ જ એવી રહેલી છે કે દુઃખ પ્રધાન છે આપણા જીવનમાં. અને આમે પણ જે આરો ચાલે છે ને અત્યારે, કયો આરો ચાલે છે? પાંચમો આરો ચાલે છે. તો પાંચમા આરાનું લક્ષણ જ છે દુષ્સમ. શું હોય? દુઃખ જ, દુઃખ જ. આ તો એવું છે ને કે આપણે ઘણી વખત પાન ખાઈ અને મોઢું લાલ રાખીએ, યા તો તમાચો મારીને કેસરબેન મોઢું આપણે લાલ રાખીએ, બાકી ભીતર કી તો રામજી જાને, અંદર શું ચાલતું હોય એ તો જે વ્યક્તિ હોય એને ખબર પડતી હોય. તો જ્ઞાનસાર ગ્રંથના એ શ્લોકમાં કીધું કે દુઃખમાં તું દીન ન બન અને સુખમાં તું લીન ન બન. જે સાધક પુરુષો રહેલા છે એ સાધક પુરુષો સમજી રહેલા છે કે જે કાંઈ બની રહ્યું છે આ દુનિયામાં સુખ અને દુઃખ એ કર્મનો વિપાક છે. અને ફરી હું કહું છું કે જ્યારે આપણે કર્મ બાંધ્યા ન હોઈએ ત્યારે આપણે સ્વતંત્ર રહેલા છીએ. કર્મ બંધાઈ ગયા પછી આપણે શું થઈ ગયા? પરતંત્ર થઈ ગયા. એટલે એક સંસ્કૃત શ્લોકમાં પણ કહે છે, સુખસ્ય દુઃખસ્ય ન કોપી દાતા પરો દદાતી તિક બુદ્ધિ રેસા અહમ કરોમિતિ વ્રથાભિમાન સ્વકર્મ સૂત્ર ગ્રથિતો ઈ લોક. આ શ્લોકમાં પણ કહે છે સુખ અને દુઃખ એનો કોઈ દાતાર નથી, કોઈના તરફથી આપણને મળતા નથી. સુખ પણ કોઈના તરફથી મળતા નથી અને દુઃખ પણ કોઈના તરફથી મળતા નથી. પણ આપણે ઘણી વખત કહીએ કે દુઃખ આવ્યા છે ફલાણાને કારણે, એ ફલાણાએ એવું કર્યું એના કારણે દુઃખ આવ્યા છે. પણ મહાપુરુષો કહે છે કે ફલાણા કોઈને પણ કારણે દુઃખ આવતા નથી. દુઃખ આવે છે એમાં પણ કારણ તું છે અને સુખ આવે છે એમાં પણ કારણ તું જ છે. અહમ કરોમિતિ વ્રથાભિમાન, હું ફલાણાને સુખી કરી શકું છું, હું ફલાણાને દુઃખી કરી શકું છું, આવો મિથ્યાભિમાન તું ન કર. સ્વકર્મ સૂત્ર ગ્રથિતો હિ લોક. આખો લોક છે, આખો જગત છે એ કર્મસૂત્રથી બંધાયેલો છે. એમાં કોઈ કોઈને સુખી કરી શકતો નથી, કોઈ કોઈને દુઃખી કરી શકતો નથી. દુઃખ પણ માણસની ઉપજ છે અને સુખ પણ માણસની ઉપજ છે. તુલસી યહ તનુ ખેત હૈ મનવચ કર્મ કિસાન, પાપ પુણ્ય સો બીજ હૈ બવે વવે સો નિદાન. જેવું માણસ વાવે તેવું માણસ લણે.